નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. માંડવીમાં છત્રીસ ગેરકાયદેસર બાંધકામ ઉપર સરકારનું બુલડોઝર ફરી વળ્યું. ત્રેસઠ લાખથી વધુ જમીન જેની કિંમત હતી તેને દબાણ મુક્ત કરાઈ.
બંદરીય શહેરમાં લાંબા સમયથી ટ્રાફિક માટે માથાનો દુખાવો અને જાનમાલની સલામતી સામે પડકારરૂપ મનાતા ધોરીમાર્ગ ઉપરથી દબાણ હટાવ અભિયાન અંતર્ગત પ્રથમ તબક્કે અગિયાર સરકારી જમીન ઉપરના દબાણો ઉપરાંત પચીસ કોમર્શિયલ પાકા બાંધકામો ઉપર બુલડોઝર ફરી વળતા કુતૂહલવશ ટોળાઓનો જમાવડો ખડો થયો હતો. ભુજ ઓક્ટ્રોય નાકાથી શહેર તરફ આગળ જતા રોડની ભુજાઓ ખુલ્લી કરવામાં આવી હતી. બીજા ફેઝમાં લાયજા naliya રોડ ઉપર તંત્ર દ્વારા માર્ગને દબાણ મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરાઈ રહી હોવાની વિગતો મળી હતી. મામલતદાર વિનોદભાઈ ગોકલાણીની દોરવણીમાં અને city survey superintendent V K પટેલની રાહબરીમાં સર્વેયર ધવલભાઈ નાયક અને ટીમ દ્વારા દબાણ હટાવવાની સમાંતરે સ્વીકૃત કોમર્શિયલ પાકા બાંધકામોને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા એ દ્રશ્યો જોવા રાહદારીઓ, નાગરિકોના ટોળા એકઠા થયા હતા. મહેસૂલી તંત્ર દ્વારા સંબંધિતોને આ અગાઉ નિયમાનુસાર ત્રણ ચાર નોટિસોની બજવણી થઈ છતાં આજે બુલડોઝર ચલાવવાની નોબત આવી હતી. આ સંબંધે મળેલી વિગતો પ્રમાણે એપીએમસી પાસેથી લઈને રૂકમાવતી પુલ સુધીનો પટ્ટો દબાણો, ધંધાકીય બાંધકામોના નડતરમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો. આ કામગીરી તળે આઠસો એંસી ચોરસ મીટર જમીન મુક્ત કરાઈ અને ત્રેસઠ લાખ છત્રીસ હજાર રૂપિયાની કિંમતની જમીન દબાણ મુક્ત કરવામાં આવી હતી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.